નમસ્તે મિત્રો, આજથી હું મારી ચેનલ ઉપર એક નવી સિરીઝ શરૂ કરી રહી છું, જેનું નામ છે Jain easy dinner idea. હવે હું દર અઠવાડિયે તમને એવી રેસીપી બતાવીશ જે બનવામાં સરળ અને ફટાફટ, ખાવામાં ટેસ્ટી અને આપણા જૈન નિયમો પ્રમાણે હશે. તો આજની પહેલી રેસીપી છે એવી જે સવારની વધેલી રોટલીને જાદુઈ રીતે સાંજના ડિનરમાં ફેરવી દેશે. બાળકો ખાતા ખાતા ટીવી જોવાનું પણ મૂકી દે ને એવી ચીઝી પનીર ડિલાઇટ રેસીપી. તો ચાલો ખૂબ જ સરળ અને ઝટપટ એવી રીતે આ Jain quesadilla બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં સ્ટફિંગ બનાવી લેવાનું છે, જેના માટે એક મોટી ચમચી ભરી અને ઓલિવ ઓઇલ ગરમ મૂક્યું છે. જો ઓલિવ ઓઇલ ના વાપરવું હોય અથવા ના હોય તમારી જોડે તો જે નોર્મલ કુકિંગ ઓઇલ વાપરો છો એ મૂકી દેવું, અથવા તો પછી તમે બટર અથવા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. થોડા સ્વીટકોર્ન અને પનીર નાખી અને મીડિયમ ફ્લેમ ઉપર અને બે મિનિટ માટે સાતળવાના. આજે આમાં આપણે જે આગળ મેયો વાપરવાના છીએ ને એ પણ રેડીમેડ નથી લીધું, મેં એકદમ હેલ્ધી રીતે ઘરે બનાવ્યું છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખી રેસીપી જોજો. બે મિનિટ જેવું સતળાઈ જાય પછી આમાં લાલ અને પીળા કેપ્સિકમ નાખીશું. જો લાલ અને પીળા કેપ્સિકમ હમણાં સિઝનમાં અવેલેબલ ના હોય તો તમારે અહીંયા લીલો કેપ્સિકમ નાખી દેવું. મીડિયમ ફ્લેમ ઉપર આને પાછું એક મિનિટ માટે સાંતળીશું. થોડું કાચું પાકું થાય ને ત્યાં સુધી આને સાંતળવાનું છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને કાળી મરીનો પાવડર અડધી નાની ચમચી નાખી દઈશું અને પાછું એક વખત મિક્સ કરી અને એક મિનિટ માટે સાંતળીશું. પછી છેલ્લે ફ્લેમ બંધ કરી અને ઓરેગાનો અને ચીલી ફ્લેક નાખી દઈશું થોડો. અને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચારકોલનો ફ્લેવર આપીશું, જેના માટે બંધ ગેસ ઉપર જ એક ડીશમાં નાનો ચારકોલ ગરમ કરેલો મૂકવાનો છે. બેથી ત્રણ ટીપા જેટલું આમાં ઘી નાખી દઈશું અને આને ઢાંકી અને બે મિનિટ માટે રહેવા દઈશું. બે મિનિટ પછી આને ખોલી દઈશું. જો સાંજે ઉતાવળ હોય ડિનરની તો આ સ્ટફિંગ તમે અગાઉથી પણ બનાવીને રાખી શકો છો. હવે આના માટે એક હેલ્ધી મેયો તૈયાર કરીશું. બેથી ત્રણ મોટી ચમચી ભરી અને બટર લઈ લેવું. જો બટર ના વાપરવું હોય તો ઘરનું ઘીની રિવર્સ પ્રોસેસ કરીને બટર બનાવવાની રેસીપી મેં મારી ચેનલ ઉપર બતાવેલી છે. તમે કમેન્ટ કરશો તો હું તમને લિંક શેર કરી દઈશ. બેથી ત્રણ મોટી ચમચી ભરી અને એકદમ જાડું દહીં વાપરવાનું છે. હવે આમાં એક મોટી ચમચી ભરી અને ટોમેટો કેચઅપ આવે છે એ નાખી દઈશું. બટરની જગ્યાએ અહીંયા તમે થોડું પનીર ક્રશ કરેલું અથવા તો થોડી કાજુની પેસ્ટ પણ વાપરી શકો છો. એક ચમચી ચીલી સોસ અથવા ચીલી સોસ ના વાપરતા હો તો લાલ મરચું પાવડર નાખી દેવો. હવે આ બધી વસ્તુઓને ગાંઠો ના રહે ને એ રીતે મિક્સ કરી દેવાનું છે. મજાની વાત તો એ છે કે આ સ્પ્રેડ પણ તમે વહેલાસર બનાવીને મૂકી શકો છો. હવે સવારની વધેલી બે રોટલી લઈ લઈશું અને એની ઉપર જે આપણે મેયો તૈયાર કર્યું છે એ લગાડી દઈશું. રોટલીની અડધી બાજુ આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકવાનું છે. અડધી બાજુ જ મૂકીશું અને બીજી અડધી રોટલી હવે આપણે આની ઉપર ફોલ્ડ કરવાના છે. એ પહેલાં આની ઉપર ચીઝ લગાડી દઈશું. પ્રોસેસ ચીઝ વાપરી છે. ચીઝ તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. હા, અને બહારની ચીઝ ના વાપરતા હો તો ચીઝની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર નાખેલી છે, તો તમે એ જોઈને ચીઝ ઘરે બનાવી શકો છો. હલકા હાથેથી રોટલીને થોડી દબાવી દઈશું. હવે તવાને મીડિયમ ગરમ કરીશું. અહીંયા તમે નોનસ્ટિક અથવા સાદો કોઈ પણ તવો લઈ શકો છો. થોડું એના પર ઘી કે તેલ લગાડી દઈશું અને બંને સ્ટફિંગવાળી રોટલી આ રીતે મૂકી દઈશું.
બંને બાજુથી રોટલીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેકી દેવાની છે દબાવતા દબાવતા. બંને તરફથી રોટલી શેકાઈ જાય એના પછી આને થોડી ઊભી કરી દઈશું તવા ઉપર, એટલે વચ્ચેની જે સાઈડ છે ત્યાંથી પણ સારી રીતે શેકાઈ જાય. તો મિત્રો, આ રીતે સવારની વધેલી રોટલીનું વેસ્ટેજ બી બચી જશે અને સાંજનું ડિનર પણ તૈયાર થઈ જશે. થોડી તૈયારીઓ પહેલેથી કરીને રાખો અને ગરમા ગરમ ફક્ત દસ મિનિટમાં બનાવો Jain quesadilla અને તમે બી ખાઓ અને ફેમિલીને પણ સર્વ કરો. છોકરાઓને તો આ એટલી ભાવશે ને કે ફટાફટ ચટ કરી જશે. આ હતો મારી સિરીઝનો પહેલો એપિસોડ અને દર અઠવાડિયે નવો આઈડિયા લઈને આવીશ. હેલ્ધીનું હેલ્ધી અને ટેસ્ટીનું ટેસ્ટી. જો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. કમેન્ટમાં મને જરૂર કહેજો કે તમારા ઘરે વધેલી રોટલીમાંથી શું બનાવો છો. ચાલો તો મળીશું એક નવા Jain easy dinner idea સાથે. ધન્યવાદ.